મિત્રો, ચોમાસાની સિઝન હોય એટલે વરસાદની વાત થાય. વડોદરા, રાજકોટ સહિત ગુજરાતના જે જે શહેરોમાં વરસાદે જે આફત સર્જી તેના કારણે મોટા પ્રશ્નો ઊભા થયા છે. સામાન્ય રીતે પ્રજાનો રોષ આવા સમયે આસમાને પહોંચતો હોય છે. જે રાજનેતાઓ ચૂંટણી સમયે મત આપવામાં મત માટે ઘરે ઘરે ફરતા હોય છે, નેતાઓ પાણીના પૂર ઓસર્યા પછી જ્યારે લોકોને મળવા જાય છે ત્યારે લોકો તેમને જાકારો આપે છે, તેમનું અપમાન કરે છે, તેમની રાહત સામગ્રી પણ સ્વીકારતા નથી અને સામેથી પ્રશ્નો કરે છે કે તમે પાછા જાઓ, તમે અત્યાર સુધી ક્યાં ગયા હતા? આમ પ્રજા નેતાઓ સામે પોતાનો રોષ ઠાલવતી હોય છે. પ્રજાનો આ રોષ વ્યાજબી નથી એવું પણ આપણે નહીં કહી શકીએ. જો તમે ચૂંટણી સમયે બૂથ વાઇઝ આયોજન કરી શકતા હોય, વોર્ડ વાઇઝ આયોજન કરી શકતા હોય, પેજ વાઇઝ આયોજન કરી શકતા હોય, તો આવી કુદરતી આપત્તિ સમયે તમે લોકો સુધી પહોંચવાનું આયોજન કેમ કરી શકતા નથી? મિત્રો, આવા સમયે આપણને ગુજરાતના એક ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કુશળ વહીવટકર્તા, ગાંધીવાદી અને સાદગીને વારેલા બાબુભાઈ જશભાઈ પટેલની યાદ આવે. મિત્રો, બાબુભાઈ જશભાઈ પટેલને આપણે યાદ કરીએ ત્યારે એ વખતે નહોતા ડિઝાસ્ટર મેનેજમેન્ટના કોઈ મોટા મોટા પ્રોજેક્ટ, એ એ વખતે મુખ્યમંત્રી પાસે નહોતા વિમાનો કે હેલિકોપ્ટરની સગવડો, એ વખતે સરકાર પાસે નહોતી મોટી જીએસટીસીની આવક કે કેન્દ્ર અને રાજ્યોમાં કોઈ એક જ પક્ષની સરકારો. છતાં આ એક જબ્બો અને ધોતી પહેરેલા વામન છતાં વિરાટ મુખ્યમંત્રીએ ગુજરાતમાં કેવું કામ કર્યું હતું તે ગુજરાતના ભાવિ મુખ્યમંત્રીઓ માટે પ્રેરણાદાયી છે. વર્ષ ઓગણીસો ઓગણએંસીની વાત છે. અગિયારમી ઓગસ્ટે મોરબીનો મચ્છુ ડેમ તૂટી પડ્યો. કેવડી મોટી હાનિ થઈ, આજે એને પિસ્તાલીસ વર્ષ થયા, આજની પેઢીને તો એને ખબર પણ નહીં હોય. બરાબર અગિયારમી ઓગસ્ટે થયું. બારમી ઓગસ્ટે સવારે બાબુભાઈ જશભાઈ પટેલ પોતાના મંત્રીમંડળના તમામ સભ્યોને લઈને મોરબી પહોંચી ગયા. મિત્રો, મોરબી ગયા ત્યારે એમને હેલિકોપ્ટર એ મોરબી ગયા ત્યારે એમણે શું જોયું? નવરી લાશોના ઢગલા હતા. લાશોનો નિકાલ કરવો એમના માટે પહેલી પ્રાયોરિટી હતી. એ વખતે એ વખતે કોઈ રૂલ્સ કે ગુડલાઇન્સ ગાઈડલાઇન્સ પણ નહોતી. અધિકારીઓ પણ સાથે હતા. બાબુભાઈએ સૌથી પહેલું કામ બહારથી લાકડા મંગાવવાનું અને લાશોનો નિકાલ કરવાનું કર્યું. પછી શું જોઈએ? પાણીમાં પૂરમાં ફસાયેલા માણસોને પીવાનું પાણી જોઈએ અને પાણીની વ્યવસ્થા. બીજું શું જોઈએ? ખાવા માટે ફૂડ જોઈએ તો ખોરાકની ફૂડ પેકેટની વ્યવસ્થા. ત્રીજું શું જોઈએ? સર્વત્ર અંધારું હતું. માત્ર એક દિવસમાં આટલી બધી ટાંચા સાધનોની વચ્ચે માત્ર એક દિવસમાં બાબુભાઈ જશભાઈ પટેલે ત્યાં વીજળી ચાલુ કરી દીધી. ચાર દિવસમાં મોરબી મોરબીની આજુબાજુના ગામ સાથેનો બસનો વ્યવહાર અને રોડનો વ્યવહાર શરૂ કરી દીધો. મિત્રો, આખું મંત્રીમંડળ હતું. બાબુભાઈ એક મહિના સુધી મોરબીમાં રહ્યા.
ક્યાં રહ્યા આપ જાણો છો? અત્યારે તો લોકો, અત્યારે તો મંત્રીઓ ટ્રેક્ટર પર બેસીને કે ટેલર પેલા કે ટેલર પર બેસીને જ્યાં ત્યાં મળે નીકળે છે, હવાઈ નિરીક્ષણ કરે છે. બાબુભાઈ જાતે પગપાળા મોરબીમાં ફરતા અને રાહત કેમ્પમાં, સીસી હાઈસ્કૂલ ત્યાંની મોરબીની હાઈસ્કૂલના એક રાહત કેમ્પમાં બાબુભાઈ ત્યાં રહ્યા. એટલું જ નહીં, જમતા પણ એ રાહત રાહત કેમ્પમાં એ જમતા, ત્યાં જે જે કર્મચારીઓ અને બીજા હોય એ બધાને પોતે જાતે પીરસતા. ક્યાંકથી પોતાને સી ફોન આવે તો પોતે સીધો રિસીવ કરતા અને ફોનમાં એમ ક્યાંક અહીં રાહત સામગ્રી એક જગ્યાએ એવી હતી કે જ્યાં જઈ શકાય એવું નહોતું. બાબુભાઈ પોતે ટ્રેક્ટર લઈને ત્યાં ગયા અને બીજા માળે જે ફસાયેલું પરિવાર હતું એ પરિવારમાં બીજા માળે પોતે બાબુભાઈ પાણીની વચ્ચે એ બારીની જાળી ઉપર ચડીને ફૂડ પેકેટ પહોંચાડ્યું. આવા ગુજરાતના મુખ્યમંત્રીએ સુંદર કામ કર્યું તે આજની પેઢી માટે પ્રેરણાદાયી છે. મિત્રો, એટલું જ નહીં પણ એમને એ સમયે પોતાનું દિવાળી વેકેશન એટલે દિવાળીની ઉજવણી પણ, દિવાળીના તહેવારોની ઉજવણી પણ પોતાના પરિવાર સાથે ત્યાં મોરબીમાં દિવાળીના મોરબીમાં ઉજવી અને લોકોની સાથે એક તાદાત્મ્ય કેળવ્યું. માત્ર ડૂબેલા લોકોને મળીને નહીં પણ એ ધાબે ચડીને એમણે રાહત કેમ્પમાં પહોંચાડ્યા. રાહત કેમ્પ પહોંચાડી પોતે જાતે ફર્યા. અને એટલું જ નહીં, ત્યાં જુદા ખાતાનું એક મિની સચિવાલય મોરબીમાં ઊભું કર્યું. ત્યાં મંત્રીઓ, સચિવો, કલેક્ટરો અને બધા જ અધિકારીઓ હોય અને એક નિર્ણય બાબુભાઈ કરે, એની મંજૂરીની જરૂર હોય તો બીજા ટેબલ, ત્રીજા ટેબલ, ચોથા ટેબલ પર જતા એ નિર્ણય થઈ ગયા અને નિર્ણયનો ત્યાં ને ત્યાં અમલ થાય. હમણાં એક નેતાએ એમ કહ્યું કે વડોદરાની ઘટના તો વાયનાડ જેવી હતી, પણ મોરબીની ઘટના તો વાયનાડથી પણ મોટી. વડોદરાની ઘટના કરતાં મોરબીની ઘટના તો ઓગણએંસીમાં વાયનાડ કરતાં પણ ઘણી મોટી હતી. હજારો માણસના અવસાન થયા હતા. રાહત કામગ્રી એટલી બધી આવતી કે એનું નુકસાન ન થાય ને વેડફાય નહીં, એટલે બાબુભાઈએ રાહત કામગ્રીનો સદુપયોગ થાય એટલા માટે યોગ્ય વ્યવસ્થા અને યોગ્ય માણસો સુધી યોગ્ય અને સમયસર પહોંચે તેવી પણ એક મજબૂત વ્યવસ્થા ઊભી કરી હતી. મિત્રો, એ વખતે સરકાર પાસે કોઈ આવક નહોતી, સરકાર મુખ્યમંત્રીઓ પાસે કોઈ વિમાનો નહોતા, પણ બાબુભાઈ પોતે પોતાની એક સાદી એમ્બેસેડર મુખ્યમંત્રી પાસેથી ગાડીમાં એ પ્રવાસ કરતા હતા. સોશિયલ મીડિયા નહોતું એ વખતે, ટીવી નહોતી, ચેનલો નહોતી, અને છતાં એનો કોઈ બહુ પ્રચાર પણ થયો નહીં. બાબુભાઈ પોતે પણ એક સાદા ગાંધીવાદી હતા, એમને પોતાના કોઈ કાર્યનો કોઈ પ્રચાર પણ કર્યો નહીં. અને એટલું જ નહીં પણ તમે જો આજના નેતાઓને મત માગવા જવાનું હોય ત્યારે પૈસા ખર્ચવા પડે છે. આજ બાબુભાઈ જશભાઈ પટેલ મોરબીની વિધાનસભાની બેઠક ઉપર અપક્ષ તરીકે લડ્યા અને પ્રજાએ એમને નોટ અને વોટ બંને આપ્યા. મુખ્ય પક્ષો કરતાં અપક્ષ પ્રત્યે લડ્યા હોવા છતાં મોરબીની પ્રજાએ ભરપૂર પ્રેમ સાથે એમને અપક્ષ તરીકે ફરીથી ચૂંટ્યા. આ પ્રજાનો પ્રેમ છે. પ્રજાને જ્યારે નેતા પ્રેમ આપે છે ત્યારે પ્રજા એને પ્રેમથી નોટ અને વોટ બંને આપે છે. પણ માત્ર બાબુભાઈ વોટ માટે ગયા હતા. બાબુભાઈ તો એક જૂના જમાનાના ગાંધીવાદી નેતા હતા. ગુજરાતમાં ઉત્તમ પરંપરા બાબુભાઈએ અનેક ઊભી કરી હતી. દાખલા તરીકે માજી મુખ્યમંત્રી હોવા છતાં ચિમનભાઈની સરકારમાં એનું નર્મદા વિકાસનું કામ ઉપાડ્યું. માધવસિંહ સોલંકીની સરકારમાં એ વિરોધ પક્ષમાં હોવા છતાં દુષ્કાળ રાહતનું કામ ઉપાડ્યું અને મકાન કે પગાર કે ભથ્થું લીધા વિના માત્ર એમને આ કામ સ્વીકાર્યું. ગુજરાતમાં આવી શાસક વિપક્ષની એક ઉત્તમ પરંપરા હતી. અમરસિંહ ચૌધરી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે ત્રણ વર્ષ સતત દુષ્કાળ પડ્યો હતો. લોકો અમરસિંહને દુકાળીયો મુખ્યમંત્રી કહેતા હતા. ગુજરાતના ગામે ગામ પાણીના પોકારો ઉઠ્યા હતા. ત્યારે અમરસિંહ ચૌધરીએ ટ્રેન દ્વારા અને ટેન્કરો દ્વારા પૂરી સગવડ ન હોવા છતાં ગામડે ગામડે પાણી પૂરું પાડ્યું હતું. એ જ રીતે કચ્છના ભૂકંપની એક મહાઆફત પણ ગુજરાતમાં કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી હતા અને સરકારે પણ એક સારી ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી. આમ ગુજરાત પાસે ઓગણીસો ઓગણત્રીસના પૂર વખતનો સરદાર વલ્લભભાઈ પટેલનો એક અનુભવ અને ઉત્તમ વારસો હતો. તે ગુજરાતના કેટલાક મુખ્યમંત્રીઓએ ટોચા સાધનો અને ઓછી આવક વચ્ચે પણ નિભાવ્યો હતો. પણ એ માટે પ્રજાનું કામ કરવાની નિષ્ઠા જોઈએ. આજે તો ધારાસભ્યો અને પ્રધાનોએ મુખ્યમંત્રીને ફરિયાદ કરવી પડે છે કે અધિકારીઓ અમારું સાંભળતા નથી. જો અધિકારીઓ તમારું ન સાંભળતા હોય, ધારાસભ્યોનું ના સાંભળતા હોય, મંત્રીઓનું ન સાંભળતા હોય, તો પ્રજાનું કોણ સાંભળતું છે? જે તાત્કાલિક રાહત નંબરો, ફોન નંબરો આપવામાં આવે છે તે કોઈ ઉપાડનાર નહોતું હોતું, ઉપાડનાર હોય તો કોઈ અમલ કરનાર ભાગ્યે જ હોય છે. આવા સમયે પ્રજા નેતાઓ પર રોષ ઠાલવે છે. સામાન્ય રીતે પૂર જેવી સ્થિતિમાં એની જવાબદારી કે રાજ્ય કેન્દ્ર કરતાં સ્થાનિક મ્યુનિસિપલ કોર્પોરેશનની હોય છે. તેમના અધિકારીઓ તેમના અધિકારીઓ સરકારી અધિકારીઓ પણ નેતાઓને ગાંઠતા હોતા નથી. જો નેતાઓને અધિકારીઓ નહીં ગાંઠે તો નેતાઓ કામ શું કરવાના છે? આપણા ત્યાં ગ્રામ પંચાયતથી માંડી અને લોકસભા સુધી ચૂંટાયેલા પ્રતિનિધિઓની મોટી ફોજ છે, એ પ્રજા વચ્ચે રહેવાનું ભૂલી ગઈ છે. અધિકારીઓ અને નેતાઓ એસીની ચેમ્બરમાં બેસી રહે છે અને જ્યારે પાણી ઓસરી ગયા પછી પ્રજા પાસે જાય છે ત્યારે પ્રજાનો રોષ સાતમા આસમાને હોય છે, એનો ભોગ બનવો પડે છે. પ્રજાએ પણ ચૂંટણી સમયે આ બધી જ બાબતોનો વિચાર કરવો પડશે અને ગુજરાતમાં બાબુભાઈ જશભાઈ પટેલ જેવા મુખ્યમંત્રીએ કુદરતી આપત્તિ વખતે ઊભી કરેલી એ ઉત્તમ પ્રણાલીને અનુસરવું પડશે. મિત્રો, અમારી વાત આપને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ Manilal M. Patel સચોટ વાત. આભાર, ધન્યવાદ.